પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ 60 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે જેથી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પરથી ઉપડતી અને આવતી ટ્રેનો ઉદના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી છે જેથી ટ્રાફિકના ના ભારણ ઉદના રેલવે સ્ટેશનની બહાર જોવા મળી રહેશે માટે રેલવે સ્ટેશનની બહાર પાર્ક કરતા વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે સુરત શહેર ટ્રાફિક રીજન 1 દ્વારા કરાયેલી કાર્યવાહી વચ્ચે રોડની વચ્ચે રિક્ષા પાર્ક કરનારા રિક્ષા ચાલકો દંડાયા હતા આવતીકાલથી સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 અને 3 બંધ હોવાથી ઉદના રેલવે સ્ટેશન પર ગાડીઓ ઊભી રહેશે મુસાફરોની તકલીફ ન પડે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે સર ઉદના રેલવે સ્ટેશન સુરત સર ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે સર શું છે કામગીરી આઠમી તારીખે આઠમી તારીખથી ઉધના રેલવે સ્ટેશનથી બીજી સો જેટલી ટ્રેનો ઓપરેટ થનાર છે એ ટ્રેનોના કારણે લગભગ બીજો પંચોતેર જેટલો પેસેન્જરનો અવરજવરનો જવરનો રેશિયો રહેશે એને પહોંચી વળવા માટે ઉધના રેલવે સ્ટેશન ખાતે સૂર્યા હોટલથી મેઇન જે આઉટ આઉટગેટ છે ત્યાં સુધી વન વે કરવામાં આવશે ત્યાર પછી રિક્ષાઓ માટે દિવાલની લાઇનમાં પાર્કિંગ કરવામાં આવેલું છે સામે શોપિંગ સેન્ટરો છે ત્યાં નો પાર્કિંગ જાહેર કરવામાં આવેલું છે ગોળાઘંટા જે ગોળાઘંટી ગંડાળું છે ત્યાં વન વે કરવામાં આવેલો છે ત્યાં એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે રેલવે સ્ટેશન ઉપર પણ એક્સ્ટ્રા પોઈન્ટો મૂકવામાં આવશે અને જે નવસારી સચિન મેઇન રોડ ઉપરથી રેલવે સ્ટેશન આવવાવાળા વાહનો છે એ લોકોએ રોડ નંબર ત્રણથી ડાબી બાજુ વળી રાજકીય ફેક્ટરી ચાર રસ્તાથી જમણી બાજુ વળી ઝીરો નંબર ઉપર આવી અને રેલવે સ્ટેશન ઉપર જવાનું રહેશે જેથી સામસામે આવતો ટ્રાફિક બંધ થઈ જાય અને એના કારણે કોઈ જામ ન થાય સર નિયમનું પાલન ન કરનાર કોઈ પણ વાહન ચાલક ઉપર કાર્યવાહી કરવાની જ રહેતી હોય છે પણ જ્યારે કોઈ ટાર્ગેટેડ લક્ષ્ય હોય જ્યારે અહીંયા સો જેટલી ટ્રેનો આવતી હોય અને તમારા નિયમ ન પાલન કરવાના કારણે બીજા કોઈ પેસેન્જરને ટ્રેન ચૂકી જવી પડે તો એ તો ક્યારેય ચલાવી લેવા નહીં આવે